નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા દર્દી કે જે ઘણા સમયથી પીડાઈ રહ્યા હતા અને જેમને એક ગંભીર સમસ્યા હતી, તો આપણે એમની પાસે તે જાણીએ કે શું તકલીફ હતી. તો શું નામ છે આપનું?
મનહરભાઈ ભૂરાભાઈ નાવડિયા.
મનહરભાઈ ભૂરાભાઈ નાવડિયા. હવે તમે કઈ જગ્યાએ રહ્યો છો?
હું અહીંયા સુરત તિરુપતિ સોસાયટી, યોગી ચોક.
તિરુપતિ સોસાયટી, યોગી ચોક, સુરત.
હા.
હવે મનહરભાઈ, તમને ઘણા વર્ષોથી એક તકલીફ હતી, તો શું તકલીફ હતી?
મને તકલીફમાં કેન્સર થયું.
કેન્સર થયું હતું.
હા,
કેટલા કેટલા વર્ષથી?
એ આમ આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે.
હા હા.
કેન્સર થયું એને, અને પછી એનું ઓપરેશન કરાવી નાખ્યું છે.
હા હા હા. અચ્છા
ખબર પડ્યા પછી બે મહિને ઓપરેશન કરાવ્યું હતું મેં.
અચ્છા, તો તમે મોઢાનું કેન્સર આવ્યું ને?
હા, મોઢાનું કેન્સર છે.
હા, ત્રણ વર્ષથી, ત્રણ વર્ષ પહેલાં ઓપરેશન મતલબ કરાવ્યું તમે, ખબર પડી ત્યાર પછી બે મહિના પછી.
હા હા હા.
તો કેટલા ઓપરેશન કરાવ્યા તમે?
પહેલાં ઓપરેશન કરાવ્યું, એનાથી રૂજ ન આવી, સક્સેસ ન થયા, ફરીને પાછું ઓપરેશન કરાવ્યું.
હા. અચ્છા, બીજી વખતે ઓપરેશન કરાવ્યું.
બીજી, હા, બીજી વખત ઓપરેશનમાં તે સક્સેસ આમ ન થયા, મોઢાની રૂજ ન આવી.
હા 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 હા. અચ્છા, તો મોઢામાં શું થતું હતું તમને?
મોઢામાં સાંધા પડી જતા હતા, ખાઈ શકાતું નહોતું, મોઢું ખુલતું નહોતું મારું.
હા હા. મોઢું ખુલતું નહોતું.
હા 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 હા
અત્યારે આ તમારું મોઢું જે ખુલે છે એટલું એટલું ખુલતું નહોતું,
હા હા. નહીં નહીં, બિલકુલ નહીં, ઓઠ જ ઊંચો ન થતો.
આખો હોઠ જ મતલબ ઊંચો ન થતો.
હા હા હા.
અને તો કઈ રીતે તમે ખાતા હતા?
તો એ હું આમ લિક્વિડ કરીને મને પાય પરાણે, એ ધીમું ધીમું પાય ને એ પછી મારું પેટ ભરવું એવું કરતો હું.
હા હા હા. એટલે મતલબમાં જે લિક્વિડ જેવું તમે કંઈક પણ મતલબમાં પી શકતા હતા એ પણ પરાણે પરાણે, હોઠ ખુલતા જ નહોતા.
હા હા હા
બરાબર. તો અત્યારે તો મતલબમાં તમને ઘણી બધી રાહતે છે.
હા. અત્યારે અત્યારે તો હું મારી રીતે સોળીને અને સમસ્યા સમસ્યા ખાઈ લઉં છું.
બરાબર. હા, તો હા,
દાળ ભાત ખીચડી રોટલી બધું.
બધું ખાઈ શકો છો.
હા, બધું ખાઈ.
બરાબર. તો તમારા ઓપરેશન બાદ ચાંદા કંઈક મોઢામાં તમે કહો છો પડ્યા હતા, તો એ કેટલા સમયથી મતલબમાં એ તમને રોજ નહોતી આવતી ચાંદામાં?
હા, એ મને ત્રણ વર્ષથી નહોતી, ત્રણ વર્ષમાં મુદત બે મહિના બાકી રહ્યા હતા, એટલે એટલા મહિના એટલે ત્રણ જ વર્ષ કહેવાય ને.
અચ્છા. હા, ત્રણ વર્ષથી. એટલે અત્યાર સુધી તમને આ તકલીફ ચાંદાની રહેતી હતી અને અત્યાર સુધી તમે મતલબમાં ખાલી લિક્વિડ જ્યુસ ટાઈપનું જ પી શકતા હતા.
હા હા હા
અને ત્યારબાદ તમે કંઈક દવાઓ કરાવી હતી કોઈ વર્ષ?
હા. મેં દવા તો જો પહેલાં તો દેશી ઘણી કરાવી છે, એનાથી કોઈ રાહત ન મળી મને.
બરાબર. અચ્છા.
પછી વિલાયતી મેં લીધી હતી. આપણે ડૉક્ટર નામ ન દેવાય.
હા
પછી મેં મારી રીતે દવા ઘણી જગ્યાએ દસ પંદર જગ્યાએ અલગ અલગ ફેરવા હતા, દેશીમાં વિલાયતીમાં, પણ હું કંઈ સક્સેસ ન થયો.
હા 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 હા. બરાબર. તો દેશ હા, દેશી દવા કેટલી જગ્યાએ લીધી?
પણ દસથી પંદર જગ્યા.
અલગ અલગ જગ્યાએ દેશી દવાઓ પણ તમે અલગ અલગ દસ પંદર જગ્યાએ કરી એમ ને?
હા, એનાથી નો ફરક પડ્યો મને.
તો એનાથી કંઈ ફરક પડ્યો? હા હા. ચાંદા તો એમના મૂળ સ્થિતિમાં હતા, એમના જ હતા.
હા હા, કોઈ એની જ હતી.
અને ખાવાની તકલીફ તો હતી જ તમને. હા, તો અત્યારે તમે જે મતલબમાં આ મોઢું તમારું ખુલવા માંડ્યું છે અને અત્યારે ખોરાક લઈ શકો છો?
હા, હું અત્યારે લઈ શકું છું, પણ એનું કારણ છે કે મારે એક મિત્ર છે અશોકભાઈ કરીને, એ ભાઈને અને મારે બેયને ભેટો થયો સંબંધ ખાતરે.
હા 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 હા, બરાબર.
એમાં જેનો આ મોઢાની વાત થઈ, શું થયું છે આ વસ્તુ? મેં કીધું આ રીતે મને ઓપરેશન કરાવ્યું છે, મારું મોઢુંમાં સાંધી પડે, ખાઈ પીવાતું નથી મારથી, એટલે એવી મુશ્કેલી છે.
હા હા હા
તે કે આપણે એક આપણે પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટની દવા લો બે ચાર મહિના, એટલે તમને સારું થઈ જાય ને ખાવ પીવો એવા થઈ જાઓ.
હા હમ હા, બરાબર.
એટલે મેં એની પાસે એવું વિશ્વાસપાત્ર રાખી અને મેં એની પાસેથી દવા લીધી.
હમ તો શું છે એ દવા?
એ દવા તો એમાં એવું છે, નામ તો મને નથી ઇંગ્લિશમાં આવડતું, પણ
તો બતાવો ને તમે જે કદાચ લેતા હોય તો.
એ આવડી આ દવા છે.
હા હા હા, આ આ આ દવા છે આ.
હા, એ દવા છે.
હા હા હા, આનું આનું નામ તમને કદાચ ખ્યાલ ન હોય તો હું કહું, બાયોસેલિક્સ પ્રોડક્ટ છે.
અને આ હા હા
મતલબ આમ ગણો તો દવા ન ગણાય, પણ મૂળ સ્વરૂપમાં ખોરાક તરીકે મતલબમાં લેવાનો હોય. પણ ઘણી બધી જે કંઈ ભાઈ કહીએ કે ભાઈ બીમારીઓમાં આ મતલબમાં એક ન્યુટ્રિશન તરીકે પણ એનો ઉપયોગ કરવાથી આજે તમે અત્યારે ફરક આનાથી પડ્યો છે એમ ને?
હા, મને આ એમ માનો મેં દસ દિવસ ખાધી કે આમ રાહત દેખાણી, મારું મોઢું થોડુંક ખુલ્યું અને મોઢામાં સાંધા હતા એ ધીમા પડી ગયા.
બરાબર. હા હા હા,
પછી આજે સાઠ દિવસ થયા મેં લીધી.
બરાબર.
અત્યારે હું ફર્સ્ટ ક્લાસ સોઈને સમસ્યા ખાઈ પી લઉં છું, ધરાઈને શાક, દાળ ભાત, ખીચડી બધું ખાઈ શકું છું હું.
અચ્છા. હા, સરસ
એટલે મારી માટે તો ઉત્તમ સારામાં સારી વસ્તુ છે.
સરસ. તો અત્યારે તમે આજે બાયોસેલિક્સનો ઉપયોગ કર્યો એ કેટલા ટાઈમથી તમે ચાલુ કરી છે?
બે મહિના થયા.
બે મહિનાથી લ્યો છો.
હા,
અને રોજ અંદર આમાં પાઉચ આવે એ કેટલા પાઉચ રોજના લ્યો છો?
રોજના ચાર પાઉચ લઉં છું.
રોજના ચાર પાઉચ લ્યો છો અને બે મહિનાથી લ્યો છો.
હા, બે મહિના.
અને અત્યારે તમારે મતલબ હોઠ જે ખુલતો નહોતો, ખાઈ નહોતા શકતા, ચાંદા હતા, તમારા હિસાબે અત્યારે કેટલા ટકા ફરક પડ્યો છે?
હા, મારા હિસાબે હું તો એવું માનું છું, મારા સાઠ સિત્તેર ટકા ગણાય.
સાઠથી સિત્તેર ટકા ફરક છે ખાલી બે જ મહિનાની અંદર.
હા, બે જ મહિનાની અંદર.
બરાબર, તો બહુ સારી વાત કહેવાય.
હા, મારી માટે તો બહુ ભગવાન રૂપે કહેવાય એમ.
અતિ ઉત્તમ છે. સરસ, આશીર્વાદ રૂપે છે.
હા, મને તો એ મારો મિત્ર મળ્યો એ મારો ભગવાન ગણાય.
સરસ સરસ.
હું એવું માનું કેમ કે મેં દસથી બાર લાખ રૂપિયા નાખ્યા.
દસથી બાર લાખનો ખર્ચો કર્યો અત્યાર સુધીમાં.
હા, ખર્ચો છતાંય હું ખાઈ પી નથી શકતો, અને આ માણસે જો મને એક દસ પંદર હજારની દવામાં ખાતો પીતો કરી દીધો તો ભગવાન જ ગણાય ને મારી માટે.
ઓ હા, સરસ સરસ, ખૂબ જ સરસ. તમે જે મતલબમાં લોકોને શું સંદેશો દેવા માંગો છો કે આવી કોઈ તકલીફોવાળા હોય વ્યક્તિઓ તો આ પ્રોડક્ટથી ખરેખર જે તમને રિઝલ્ટ મળ્યું છે તો એ લોકોને તમે શું કહેવા માંગો છો?
હા, હું તો એવું કહેવા માગું છું કે દવા એક રૂપિયાની દવાખાને લેવા ન જવાય અને આને સારું કરી દેવાય દવા, અને આનાથી સો ટકા રિઝલ્ટ મળે એ સો ટકા ગેરંટી એવું હું એટલે.
મતલબમાં તમને આ રિઝલ્ટ મળ્યું છે એટલે આટલું કોન્ફિડન્સથી કહો છો, પણ કદાચ દવા ચાલુ હોય તો દવા ચાલુ રાખીને પણ આપણે સાથે આનો ઉપયોગ કરી શકીએ, જેથી આપણને આ તમને જે રિઝલ્ટ મળ્યું છે એવું દરેકને રિઝલ્ટ મળી શકે.
હા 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 હા.
બરાબર?
ભલે એને શરૂઆતમાં ભલે જે કાંઈ દવા લેતા હોય એ દવા સાઈડમાં રાખીને આ દવા લેવાય ને.
તો બસ ચાલુ રાખીને મતલબમાં આપણે એક ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ તરીકે પણ આને ચાલુ કરી શકીએ છીએ, અને જે તમને આ સારું એવું પરિણામ મળ્યું છે તો દરેકને આ મળી શકે એવી તમારી શુભેચ્છા છે.
હા હા.
તો thank you મનહરભાઈ, તમે જે મતલબમાં તમારી જે ખુદ પોતે જે આ કેસમાં જે પ્રોબ્લેમમાં સારું એવું પરિણામ મળ્યું અને તમે લોકોને સંદેશો આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.